નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. અમદાવાદમાં વિપક્ષના નેતા તરીકે શહેઝાદ ખાન પઠાણ યથાવત. હરીફ જૂથના 5 કોર્પોરેટરો ગેરહાજર રહ્યા હતા. 3 કોર્પોરેટરે સમર્થન આપ્યું. આજે મંગળવારે નવા વિપક્ષના નેતાની પસંદગી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના વિપક્ષના નેતા થયા એ અંગેની પસંદગી માટે આજે મંગળવારે બપોરે 2:30 વાગે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ કાર્યાલય ખાતે બેઠક મળી હતી. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના વિપક્ષના નેતા તરીકે દાણીલીમડાના વોર્ડના કોંગ્રેસના કોર્પોરેટર શહેઝાદ ખાન પઠાણ યથાવત રહેશે. કોંગ્રેસના 23 જેટલા કોર્પોરેટરોને વિપક્ષના નેતાની પસંદગી માટે બોલાવવામાં આવ્યા હતા. જો કે 23માંથી માત્ર 18 જેટલા જ કોર્પોરેટરો હાજર રહ્યા હતા. શહેજાદ ખાનના સમર્થનમાં 15 કોર્પોરેટરો હતા. શહેજાદ ખાનના સમર્થન કોર્પોરેટરો શહેજાદ ખાન પઠાણ, ઉર્મિલાબેન જેઠાભાઈ પરમાર, અકબર ભટ્ટી, સમીરા શેખ, ઇમ્તિયાઝ શેખ, પજ્ઞાબેન બ્રહ્મભટ્ટ, જગદીશ રાઠોડ, સલીમ સાબુવાલા, રમીલા પરમાર, નિકુલ તોમર, રુક્ષાનાબેન ઘાંચી, કમળાબેન ચૌહાણ, શાહજહાબાનું અંસારી, રફીક શેઠ હાજી સિમેન્ટવાળા, ઇકબાલ શેખ, જુલ્ફિકાન પઠાણ, તસ્લીમ તિરમીજી પઠાણના સમર્થનના તમામ 15 જેટલા કોર્પોરેટરો હાજર રહ્યા હતા. અહેવાલ દિનેશ સોલંકી, અમદાવાદ.
ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના સન્માનનીય અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલજી, અખિલ ભારતીય કોંગ્રેસ કમિટીના મહામંત્રી અને ગુજરાતના પ્રભારી સન્માનીય મુકુલ વાસનિકજી, એઆઈસીસીના સહપ્રભારી રામકિશન ઓઝાજી, તમામ લોકોએ સમગ્ર ગુજરાતમાં જે મહાનગરપાલિકા હોય ત્યાં તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓને સાથે રાખીને અને એમનું મતદાન કરાવીને જે પણ ઉમેદવાર નક્કી કરતા હોય એ ઉમેદવાર નોંધાવી શકે અને એ ઉમેદવાર માટે બેલેટ પેપર ઉપરથી મતદાન કરીને જેની પણ બહુમતી આવે એને નેતા તરીકેની નિયુક્તિ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો. એ જ પ્રક્રિયા બરોડાની અંદર પણ થઈ ગઈ, રાજકોટની પણ થઈ ગઈ, આજે અમદાવાદની અંદર પણ એ પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવે છે. અને શહેજાદ ખાન પઠાણ એક જ ઉમેદવાર જે છે, શનિબાબા એમનું નામ આવ્યું હતું, એમની આજે વરણી કરીને ફરીથી નિયુક્તિ કરવામાં આવે.
ઓકે, શહેજાદ ખાન પઠાણના સમર્થનમાં કેટલા મત પડ્યા?
અત્યારે જેટલા પણ કોર્પોરેટર આવ્યા હતા એમના સમર્થનમાં 18 મત પડ્યા.
હવે કેટલાક કોર્પોરેટરોનું કહેવું છે કે દર વર્ષે જે બદલવાની સિસ્ટમ જે તે સમયના પ્રદેશ અધ્યક્ષ લાવ્યા હતા એ કેમ બંધ કરવામાં આવી નહીં, એ જ મુજબ શહેજાદ ખાન પઠાણને બદલવામાં આવે એ માંગ કરી રહ્યા છે.
એવી કોઈ નીતિ કે એવા કોઈ સિદ્ધાંતો નથી. તમે ભૂતકાળમાં તમે જુઓ છો તો 5-5 વર્ષ સુધી હું પોતે અમદાવાદ મહાનગર